જી, જરૂર, ચોક્કસ. એ બાબતે આપને જણાવી દઉં કે મોટર વ્હીકલ એક્ટ મુજબ વાહનની નોંધણી થતી હોય છે અને એનું રજિસ્ટ્રેશન કરવામાં આવતું હોય છે. અત્યારે હાલ જે માર્કેટમાં જે વાહનો આવતા હોય છે, કંપની દ્વારા બનાવેલા વાહનો આવતા હોય છે, એની અંદર આપણે જો જોઈએ તો કંપની ફિટેડ જે વસ્તુ હોય છે એનાથી વિરુદ્ધ જઈ અને અલગ પ્રકારની વસ્તુઓ લગાવવામાં આવે છે. એટલે એનો મતલબ કે અલગ પ્રકારની એસેસરીઝ લગાવવામાં આવતી હોય છે. આ એસેસરીઝ એવી હોય છે કે જે જાહેર જનતાને પણ નુકસાન પહોંચાડતી હોય છે અને ટ્રાફિકના નિયમોનું પણ ઉલ્લંઘન કરતી હોય છે અને મોટર વ્હીકલ એક્ટનું ઉલ્લંઘન કરી અને વાહન ચલાવતા હોય છે. તો આવા રાહદારીઓના વાહન પકડી અને ડિટેન કરવામાં આવેલા છે અને જે પણ વધારાની ઇલીગલ એસેસરીઝ લગાવેલી છે એની ઉપર દંડનીય કાર્યવાહી કરી અને એ એસેસરીઝનો નાશ કરવામાં આવે છે.
સાહેબ, સાથે વાત કરીએ, આ વસ્તુનું વેચાણ થતું અટકવું જોઈએ એવું તમારી દ્રષ્ટિએ ન થવું જોઈએ? ખરેખર નાખે છે પછી જ આવું.
જી, જરૂર, ચોક્કસ. એ બાબતે આપને જણાવી દઉં છું કે આ એક લો એન્ડ ઓર્ડરનો વિષય છે કે જેની અંદર પોલીસ દ્વારા એની પર કાર્યવાહી પણ કરવામાં આવશે.
हमारे सीपी सर हैं ब्रजेश कुमार झा सर, उनकी सूचना से, additional CP sir Mahendra Bagadia sir की सूचना से हमने ट्रैफिक ब्रांच ने लास्ट 10 दिन से मॉडिफाइड साइलेंसर के विरुद्ध ड्राइव जो है वो चालू की थी। उसमें मॉडिफाइड साइलेंसर को रिमूव किया गया है और उनको आज डिस्ट्रक्शन करने की कार्रवाई जो है वो की गई है। इसमें आरटीओ से अभिप्राय लिया गया है, कंपनी के जो मैनेजर्स हैं उनका अभिप्राय लिया गया है, कोर्ट का प्रॉपर ऑर्डर लेके आज उसका निकाल किया जा रहा है। इसमें हमें ये देखने को मिलता है कि अगर एक बार फाइन करके हम छोड़ दें तो वो बार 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 वॉयलेशन कंटिन्यू रहता है। तो वॉयलेशन कंटिन्यू ना हो और एक इम्पैक्ट आए, उसके लिए आज हमने ये ड्राइव की है।
कितने बुलेट मॉडिफाई किए?
350 व्हीकल्स का जो साइलेंसर है वो रिमूव किया गया है और 350 साइलेंसर्स का आज हम डिस्ट्रक्शन कर रहे हैं।